આવો આવો મારી જબરી ના જોરામાં મારી વઘારના લેબડે અને જેવો રાવ રચાયો, જે દાડે જે દાડે દુનિયા મેં દુઃખનો દાડો આવે એટલે જસવંતભાઈ હગા ભાઈ આપણા ધણી થતા નથી. પણ એ તો આપણી કોઈ રેણી કેણી હોય, આપણી કોઈ ભક્તિ હોય, મારી નરસ ભવાની ભક્તિ નો ભગવાન, મારી પટડીનો મોમેરો ભરનારી, મારી હેરુ કો હુનક ઘરિયાની વેટીઓ પહેરનારી, મારી સોળના શીરાના મેઠા ઝઘડાની, મારી ત્રખલના દાંતણ બોઘરાનો વેપાર, મારી દેલવાડું ધાર પરું ગંગવો કુવો ગવરાયો, ગંગવા કુએ પટડીનો મોમેરો ભરનારી, મારી રાધન પેરના નવાબના મળનારી, મને શેતા શિવાના બહાણા બોગરો કુવો ગવરાયો, મારી મુડેઠાના હનુમાનનું મોઢું ફેરવનારી, આઈ આઈ મારી મોકા ડાલની, મારી ગોકળ હોબળ ન મળનારી શિકોતર ધોળવા આઈ. ચાંદો સૂરજ રમતા તા રમતા રમતા વડમો પડ્યા વડમો હી કુહાડી કુહાડી વેલો આલ્યો, વેલો લઈને ગાયને નાખ્યો, ગાયને મને દૂધ આલ્યું, દૂધ લઈને મોરને પાયું, મોરને મને પીંછી આલી. પીંછી લઈને ટેબે ચોપી, ટેબે મને માટી આલી, માટી લઈને કુંભારે આલી, કુંભારે મને ગડુલું આલ્યું, ગડું લઈને કુવાણ આલ્યું, કુવે મને પાણી આલ્યું, પાણી લઈને છોડને પાયું, છોડને મને ફૂલ આલ્યા, ફૂલ લઈને મારા મોદીએ મારી જહુના મઢડે મેલ્યા. આવો આવો મારી રોમ તો લક્ષ્મણ જેવા દુનિયાની મય જોડો ના મળે. મારા રોમ લક્ષ્મણ સીતાજી હનુમાનજી પાર્વતી શંકર ભોળોનાથ ગોમનો ધણી રણુજાનો રાય રોમાપીર બાપો મારો. મારી ખોડલ મેલડી છે ધુયલ કમઈ જોગણી વિહત ટેગુક લાલભાઈ ભૂલભાઈ ભલાતે ભરમોણી અરભાઈ રાજભાઈ ભરમોણી સતી શિકોતર કરે હરક પુરકા ઉનકરકા રૂપાલની વેધાવરી ગોસરી નરી કેનું ધણને જોડે નવઘણની ઘોડિયાળ મલાવરાની મેલડી. મારી તેર તાલુકે ચૌદ પરગણે નોમના નિશાન રાખનારી, ઊંચી પાઘડીઓનો પરમણ રાખનારી, મારી નરેશ ભુવાની ડાબી સાથીનો ધબકારો મારી શિકોતર ધોણવા આઈ રે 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 ઓ.
અનિલભાઈ કેતાભાઈ, હું વેળાએ વઘારની માતા ધૂણું છું.
દિલભાઈ, ભુવાજીના માઇકનો અવાજ ખોલો.
તે ટીનાભાઈ,
બ્લુ એ રખો, એ રખો.
એ વેળાએ હું શું કહું કેતનભાઈ, અવસર તમારો સુખ શાંતિ આનંદ જેવો ધારે તો જેવો દોઢ આલ્યો તો એવું કદાચ વિચાર એવો પૂરો પાડી આલ્યો અનિલભાઈ. તે તમારો આનંદ હતો જેવો કદાચ જે દાડા નક્કી કરીને જે દાડા કદાચ મોનતા મોણે જે દાડા બોલ્યા તો એ વખતે કદાચ અવસર તમારો પૂરો થઈ ગયો. અત્યારે આવું કે તમે માતા વેળાએ કહું છું તે તમારો આનંદ હતો, તમારો અવસર ન હતો. તે હું વઘારની માતા એવું કહું છું, આ કર્યું, આ ધણીને આલ્યું અને જહું મેળવીને ટીનાભાઈ લીધું, એમાં કદાચ જગતે હોનાના કદાળિયાની જાજો જાજો કદાચ જેવું ધાર્યું તેવું બની ગયું. તે અનિલભાઈ વિચાર્યું નતું કે આવો સમય આવ્યો ટીનાભાઈ આવું બનશે એવું વઘારની માતા કહું છું. તે ટીના પગડિયા કદાચ સમય લઈને કદાચ ધૂણવા બે સમય લઈને કદાચ વેળા હાલવા આવી હતી અને દોઢ થોડી અનિલભાઈ કઈ બેઠી જગતનો કદાચ દુનિયા બનશે, પણ તમારા અવસરમાં મજા મજા મજા. તે તમે દોઢ લઈને કદાચ હું પૂછીને મારા થોડા દાડા હું વઘારની માતા બોલી હતી કે તમે નહીં વિચાર્યો એવું કદાચ તમારો આનંદ બની જાય, ત્યાં તમારો બોલો તો ડીપી પૂરો પડી આલ્યો.
હાચું હાચું માં.
બધા જગત પાઠ નહીં બે એટલે નહીં હું તમારો દોઢ થોડો તો મન વાતાનું વાર્યું તાંદુ માતા બોલી હતી. તે તમે જેવું વિચારો ના એવું જગતમાં ના બનાવું, વઘારની માતા ના કહેવું. આ હું વેળાએ માતા ધણો છું. તે મારો ભગવાન એવું કહે, હું વઘારની માતા એવું કહું છું અનિલભાઈ, આ પાઠ પરંપરા તમારા ઘેર ચાલુ રહે એવું મારું વઘારની માતાનું કહેવું છે. તે અત્યારે કદાચ હવાના સોળ ઘડીએ ધૂણું છું અને દમતા દાડા ધૂણું છું, બોલીને જઉં છું વેળાએ કે જે હાશી નીતિ આશા વિશ્વાસી તમારા જહુ અમુક મેરડીઓ અમુક કદાચ જે હાથ બે હાથ જોડશે ને એનો તમે દોઢ નાખશો કે નહીં નાખો એ ટોપું ના કરી દે જગતમાં માતા ના કહેવું. ટીનાભાઈ, હું મારું માતાનું કહેવું છે, હું વેળાએ માતા એવું કહું છું. તે શ્યામ કે હું અવસર હાલવા આવી છું, આજ કદાચ પિયાલો પાવા આવી છું, કદાચ મોણું જમાડવા આવી છું, એટલે જમાડતા કદાચ જે વચન હાલવું ને હાલતી ગયું, અને જે વચન હાલ્યો ને એ જગતમાં કદાચ તો તમારા કોડાજી ખવા દો વેળાએ હું ગાની માતા ના કહેવું. જેને કદાચ બોલી દીધું કે તમે જેના કદાચ હાથે પિયાલા કર્યા છે એના ઉમરોટે કદાચ ખોમી પડીને ખોમી મેલતી નહીં, હું ગાની માતા જેને બોલીશું એનો ટાઈમ લઈને સમય લઈને બોલીશું.
માં
અને ટીનાભાઈ જેના બોલ્યા કદાચ બંદી સિઝનમાં બોલી, ભરી સિઝનમાં બોલી, પણ જેને બોલીને કદાચ ભગવાન લઈને બોલીશું. જેટલું ભાડું એટલું કહું, વધારાનું કહેતી ને વધારાનું ગાલતી નહીં, મને દેખાય તો કહું ને વધારાનું કહેવા આવતી નહીં. ને ખાવું લેવા લેવા જ આવો ટીનાભાઈ, કોઈ લેવાના જગતમાં લેવા જ આવો હવું. પણ અનિલભાઈ આજે એવું મોણો કદાચ ધણી તમારો એવો હતો ને ત્યાં કદાચ દિલ ખોલીને હાલવા બેઠો છે. દિલ ખોલીને હાલવા બેઠો શ્યામ કહીને હરખનું અને હરખનો આર પાર નહીં.
અત્યારે મોણા બધા એવા થઈ માતાજી એક નારિયેળમાં ચાર કામ કરાવો તો નારિયેળ હાલતા કરી
હાલતા હોય છે ટીના ભાઈ, પણ જગતમાં દેવ છે બધા તો એને હેત રાખે છે.
આવું થાય. હા
કોઈ કે દેવ ભૂલી જાય, પણ સમય જતો હું ભગવાનની માતા દેવું કહું છું, કોઈ દેવને બે હાથ જોડી નમીન તો આવતા જતા ટોપું કર્યું ને એનું પરમણ આજ નહીં તો તમારે પોસર છે આલુ પડે આલુ પડે આલુ પડે.
કમા
તો દેવ છે. શામ કા ખરાબ બપોરે કદાચ તમારો અશો કદાચ અહુ હોય ને એને લુશો હોય ને, પણ સુખના વેળા એ કદાચ એનું અહુ ના લુખાય, એને તો યાદ જ છે.
હા
આ હું વેળાએ માતા કેતનભાઈ બોલું છું, પણ ભાઈ આનંદનો અવસર છે, હરખનો છે, એટલે મજા જ કહેવાની હોય.
આમાં મારી માં
હાચું હાચું
આ કોઈ ધણી કદાચ આશા લઈને આવ્યો હોય, એની આશા મને તો ખબર જ હ, તે જવું ને વધારે ખબર હ.
હા હાચું
કશા એના ઉમરોટ કદાચ ધૂણું છું, એના દરવાજા ધૂણું છું ટીટા ભાઈ, એ રીતે તમારા વાટમાંથી મળેલી છે. મેળી એ કદાચ ખોરતા ખોરતા તમને મળી, જવું એ ખોરતા ખોરતા જ મળી છે. તે તમારા કોડા બળત ને માતાને ખબર હતી કે મને આસવી તો આવે ને ઘરની માતા ખાઈ જાય છે.
હા હાચું
વાત સાચી તારી.
ઘરની માતા ના ભાઈ ખાઈ જાય, ઘણા મઢ અવળા થઈ ગયા, ઘણા બુआ રખાતા થઈ ગયા.
હાચું થઈ ગયા.
શ્યામ કે જગતમાં સતવાદીની માતા છે.
તારો તારો વખાઈ ગયો.
થોડું કરશો પણ મનથી કરશો તો માતાને લેતા આવડશે.
ખરું મારી.
કોઈ મોનતા મોને કોઈ દેવટીના ભાઈ ના મારે કે કોઈ તમને તારા ના, પણ તમારી નીતિઓ હોમા પગલા નોમ લે તો જગતમાં ડેરા તમારો હમું અબુ પડે.
હાચું.
કશે તો પવન વેગી છે, એરિયા પવન વેગી છે, એરિયા સિવાય ઊભું રહેતું નહીં, એ સિવાય દીવા બેસતું નહીં.
આ મારી પવન ગઈ. વાત સાચી માં,
તમે જગતમાં હું દીવા દીવા તમે હું આસો દેવ તમને આસવા.
વાત સાચી માં.
જગતમાં ભૂવો કહેતો દીવા આસવા, હું ભગવાનની માતા એવું કહું તમે દીવા હું આસો, તમારું હું દેવા આસું,
વાત અમારું કશું નહીં આ જવાનું ધંધે અમારું આપણી તાકાત
તમે હું આસો કે તમે કોઈ કે દેવ ટીના ભાઈ આસો જો તમારું મંદિર આસો તો માણસ આસો, હું આસો તમે અમો શું દેખાઈએ છો દેવ આસો? કોઈ લોકોને ભાડી હોય કે ટીના ભાઈ કોઈને ભાડી કદાચ પાટો પર બેઠી ધૂણું એટલું ભાળો અને બોલીએ પડે તો હું મને માતા બોલી હતી.
ના હા હા
હું તો આ સમય એવું નહીં કહેતી હું માતા બોલે બધું થાય, પણ તમારી નીતિવત થાય.
હાચું થાય.
તમારી નીતિવત મારા અમુક તમારો અમુક એક ઘડી તો કદાચ ધૂણવા બે બધો હોય ને તો જગતમાં ના બને હું માતા ના કહેવું.
માં
હું વગણ મનતાની માતા છું, હું વગણ મનતાની માતા છું. મારો વગાનો ઇતિહાસ છે એવું. તે ટીનાભાઈ એક જ વારથી એક જ વારથી હોળ વળતી ધૂણું છું. એ જોવાવાળા બેહવાળા બધા જોવું, હું માતા નહીં કહેતી કે મારા થોડા ગમે ત્યારે આવો ટ્રાફિક ટીના ભાઈ દર તેરે ભરેલું જ હોય.
હાચું હાચું હા
ભરેલું
દર તેરે કદાચ રમણ જેને થાય તાણે થાય, આપણે તો દર તેરે રમણ કરીએ જ છીએ.
રમણ જોય. હાચું
ત્યાં ભાઈ એવો કલાકાર નહીં જગતમાં મને માતા ના નમે હોય અને હું કલાકારને અડધી રાતી કોમ કરેલો મારા ઇતિહાસ છે કે જેને ના હોય ગરીબનું મળું તો માતા જ મળું છું.
હા હાચું
હું ગરીબની માતા છું, હું કરોડપતિની માતા નહીં, હું નીતિવાળાની માતા છું.
માં
તે મારું વઘારની માતા કે આ બધા બેઠા નીતિવાળા હતા ને એટલા રહી ગયા છે.
મામા હાચું
નીતિવાળા હતા દેવાવાળા હતા મનવાળા હતા એટલા જ રહી ગયા છે. ખાવાના ટાઈમ આવું વાળો થઈ ગયા, એનો ટાઈમ પટી ગયો અને તમારો ટાઈમ છે અત્યારે શરૂઆત છે.
તમારો ટાઈમ ભાઈ શરૂઆત થયો. હું વઘારની માતા એવું કહું છું કે અનિલભાઈ તમારા ઘરમાં, તમારા કુટુંબે, તમારા પરિવારમાં ત્યાં ભાઈ લખી કાઢ્યો ના કદાચ રેકોર્ડિંગ ચાલો તો બોલું છું, કદી મંદી નહીં આ જો જો આવા જગતમાં મને વઘારની માતા રોમ રોમ ના કહેતા. તમારા પરિવારમાં મંદી નહીં આ ક્ષમ કે બધા દેવને માનવાવાળા છો અને નીતિથી અડવાવાળા છો, ખોટું કરતા નહીં, ખોટું સલાવતા નહીં, એટલે દેવ તમને ટેકો આલશે.
સાચું સાચું મારે.
અને તારી જગતમાં થોડું લેજો પણ વિશ્વાની નીતિથી લેવાનું, જગતમાં કદી ટીના ભાઈ ભૂખ આવીને આવશે નહીં. દુનિયા કદી કળિયુગ ચાલે તો હું વગરની માતા એવું કહું છું, હા તો સતયુગ છે કે પેલા બાપો કરતા છોકરા ભોગવતા, બાપો કરીને છોકરા ભોગવતા, તારે કરે ભોગવા.
સાચી વાત.
આ તે કરો પેલા તો ભોગવા, હું વઘારની માતા કહું છું.
સાચું સાચું.
આજકાલની વાતો નહીં, આ સતયુગ તો હાલ તો ચાલે છે.
સતનો કોઈ દાડો વેપાર ના હોય, ઝેરનો કોઈ દાડો પરઘો ના હોય. માં કેવાય છે, કેવાય છે, દુનિયા મેં ભલે બીજું બને તો બનવા દેજે, પણ મારી મારા ભાઈબંધ જસવંત ભાઈ આયા છે, એમના હોમો થોડો લમણો રાખજે, હારી એવી આશી આલજે. દુશ્મન બહુ થઈ ગયા છે, ઘેરથી નીકળે એટલે ગાડીમાં પેટ્રોલ ના પડે એટલું તો દુશ્મન લો લોહી બનાવવામાં. ખમા તને ખમા તારા અવતારને, મારી વઘારના લેબડાની વાજેણ બોલો રે રે રે.
તે ટીનાભાઈ હું વઘારની માતા છું. ટીનાભાઈ કળિયુગ હવું કે આપણે તો કીધું નહીં કદી. અને વઘારની માતા એવું કહું છું કે નીતિવાળાની અને દેવવાળાની જગતમાં કળિયુગ નહીં આવે.
સાચું
ગમે એવો કળિયુગ ગમે તે જોર મારતો હ, પણ એના ઘરનો કદાચ હમું ના હોય અને ખોટું કદી વિચાર્યું, કદી હમું સારું વિચાર્યું ના હોય અને બાજુવાળા ગાડી લાવતા આપણા બળી જતા પછી એના કે કળિયુગ જ રહે.
સાચું મારે.
હું વઘારની માતા જગ જાહેર કહું છું કે ટીનાભાઈ
જો
આ આખી રાતનો ઉજાગરો તમે કર્યો છે, આખી રાતનો કે તમે ઉજાગરો તમે કર્યો છે. આ હાવ વસ્તી કદાચ પોણી પાળા પોણી પોચ સાપાળા સાપાળું સાંડવાળા સાઉન્ડ વગાડે છે અને વગાડવાળા વગાડે છે.
હજુ
મારા જેવો દેવ કદાચ ધૂણે છે, તે દેવ ધૂણે છે. અને અનિલભાઈ કદાચ માતાને હાલવા બેઠા છે અને ઘરધણી કદાચ હરક ધલી કદાચ માતાનો ખોળા પગડ્યો કરીને હાલવા આવ્યો છે. અને આ બધી મજૂરી કરેલી તમારી આખી રાતની હોય ને દેવ કદાચ બોલીને ગયો હોય ને હવારે દાડા આવજે કદાચ તમારા ઘેર જો અને હારી ગાડી લઈને તમારા વગણા પર બારદુવાળો કે અરે આવું કર તો થોડી માતાએ ગોડી છે. કોઈ જગતમાં એવું કઈ કાવેતરું કરો કરો આપણા ઉપર.
દુનિયા આગે જોવું મારી ઝોપડી જેવી નહીં, હરીરે ભીડમાં હું તો સોની સોની જઈ. દુનિયા આગળ જોવું, મારી મેલડીને ના જોવું, હરી રે ભીડમાં હું તો સોનો સોનો રહું. મારી માવલડી મારો રોમ તું રુદિયાનો દાતાર, સેટું છે મંદિર તારું, હૃદયથી રટન કરો. આ ફોર્ટી થ્રી. હા, એ હયું જડું વર્ગે પણ ટકતો નથી મારો, એ મોય પાસો કાલ હવારે તેલ ફૂલ નો દાડો. હયું જડું વર્ગે પણ ટકતો નથી મારો, એ મોય પાસો કાલ હવારે તેલ ફૂલ નો દાડો. અરે મારી માવલડી મારો રોમ તું રુદિયાનો દાતા, સેટું છે મંદિર તારું, હૃદયથી રટન કરો.
તે કેતનભાઈ તે અમરસિંહ વેણ નાખી અને વધાવો હાલીને બોલું છું.
માં હા
આ વેણ નાખી વધાવો હાલીને બોલીશું. તે વધાવામાં કણ આલે એટલા દાડા બનશે નીલભાઈ.
હા
આ ધણી જે આલો તે કદાચ જહુને આલી જ દીધું છે, મેલડીને આલી દીધું છે. કદાચ જેટલું ધાર્યું હતું વિચારો તો બે સિક્કા મારા તો મારીને આલ્યા છે, પણ એટલા ખણા મને એટલા દાડા બનશે.
આલે માં શીખા મારે.
ટીટાભાઈ હોય હક કદાચ લંડનમાં હ
હાજુ
અને દાડા પૂરા થયો ને એટલે ડોલર પરમોણ આ ગુજરાતના રૂપિયા પરમોણ એ તો ચાર ગણો તો લાભ ના મળે તો વેળાએ હું ગાની માતા ના કહેવું. જો હું ગેરંટી આલીને જઉં છું. એના તો ગુજરાત પ્રમાણે મળશે અને લંડનમાં તો ડોલર પ્રમાણે મળશે.
હાચું માં.
જો એના પ્રમાણે કદાચ ના મળે તો જગતમાં વગાડની માતા રાખે એટલા દાડા સુધી લખતા જાય માતા દોણું છું.
મામા
આવું મારું દેવનું કે ભાઈ કેવું છે શ્યામ કે આ તો નફો છે ઉપર મૂડી તો કીધું હાલ દીધી તમે
નફો
હાજુ હાજુ મારે
અને આમાં બધું તણ આલો બધો નફો
આ નફો બધો.
નહીં કહેતા મૂડી આવે તણ આવે પણ વ્યાજ આવે તો ખરું. એટલે જે મો દેવા આલો છે તમારો કદાચ નફો વાપર્યો એનું વ્યાજ આલો છે. આવું વેળાએ વઘારની માતા ધૂણીને જઉં છું.
હાચું માં.
શ્યામ કે બે દાડા મજૂરી કરું છે, ઓયથી જે દાડા દેવું કરીને જ્યાં છે પરિસ્થિતિ મંદી હતી, પરિવાર દુબળા ઘરનો હતો, થોડું થોડું કણ કણ કરી મણ કર્યું હતું કે તને ભાઈ, અને અસમાનનું ભરવાનું આવે ને એટલે ઘર જેવો હોય ને તો ખબર પડી જાય ટીના ભાઈ.
હા
માં મારી માં.
એટલે એ કર્યું છે ને એટલે આ દેવ હાલવા બેઠો તો હું વઘારની માતા ટેકો કરવા બેઠી છું.
કમા
તે ટેકે ટેકેથી કદાચ નાગા જગતમાં જેટલું જીતવું હોય એટલું જીતી જવાય.
હાજુ
તે મારા દેવાનો કદાચ ટેકો છે. હું તો પાટવાળી માતા છું, એટલે મન તો મારો ભગવાનને જેટલું તમારું દેવ બતાવ્યું જેટલું આ વિનગરની માતાના ગોદરે ધૂણું છું ને બધી મને ભેગી થશે.
કમા હાજુ
અને પાછું બહાર નીકળ્યો હું તો મને ધૂણમાં નહીં આવતી. એક ટીના ભાઈ ધૂણું છું અને જે બોલું છે ધણી પૂછી લેજો, દાડા તારીખ લઈને આ કણ બોલી એટલા દાડા આવશે એટલા.
કમા
તો ના બનાવ તો જગતમાં હું માતા નહીં માનવાની, હું વગાની જવું છું. તે મારો ભગવાન બહુ જબરો છે. પણ અનિલભાઈ કદાચ એવું બોલીશું તે પડ્યો અને જહું ને તમારી મેલડીને એવાના વેદને બહુ હપાળો ટીનાભાઈ કર્યો કે શામ કે ધણી કદાચ જાણતો નતો અને અસમાનું કદાચ ઉપાડવાનું અને માથા કરીને ખંસેની પેલું લીધું છે.
હાજુમાં હા
આ તો શું ખબર કે આવા અવસર કરવા પડે, આવો દાડો આવે એમ ખબર હતી?
ના
ના માં, સંજોગ ઉભા થવાના,
શું ખબર હતી ભાઈ? સંજોગ ઉભા દુઃખમાં ઉભા જશે.
ઊભા થવાના.
હાજુ હાજુ
અને કોઈ કોઈ જગતમાં એવું કહે અમારો ડેરો સુખમાં મળે, પણ ઉગાની માતા સુખમાં મળ્યો તો રાધા પતે રાધા જવાન મળ્યો હતો, એ સુખમાં મળ્યો હતો, એટલે એને ખબર નથી પડી.
કમા
પડી ખબર કે શેમ કહે તો પૂરો પોકેલો હતો, એના કોટા દેવ હતો, એને તો હું ખબર હોય કે દેવ એટલે હું.
આમાં વાત સાચી માં તારી.
જેને દુઃખમાં મળે ને આસવી રાખજો, હું બીજું કોઈ કહેતી નહીં. શબ્દનું પાલન કરજો, કોઈ ના મળે તો કદાચ અગરબત્તી ના મળે બે હાથ જોડજો, પણ જગતમાં ઉમરોટ તમારા કદાચ કચાશ નહીં પડે એવું મારું વઘારની માતાનું કહેવું છે. દુઃખ સુખ તો મહેમાનો ટીનાભાઈ મોણાને અવતાર લીધો છે ને એટલે રવાનું.
રહેવાનું હાજુ
કોઈ જગતની માતા ભગવાન આવે, ભગવાન જ્યાં ભગવાનને કદાચ દુઃખ તો આવ્યો હતો, કોઈ જન્મ અવતાર લઈને કોઈ આવ્યું નહીં, કોઈ દેવ એવું બોલે હું જિંદગી આસવી રાખે, કોઈ જગત માતા એવી નહીં.
હાજુ હાજુ હમ હાજુ
માં કદાચ અવતાર આલે ને તો છોકરું હમતું થાય ને તાર જો બતાવે, પણ હવાની બુદ્ધિ હોય એવા હેડાય.
હાજુ હાજુ
કોઈ બુદ્ધિના હારા પાક તો મા બાપને આબરૂ રાખો, કોઈ બુદ્ધિના એવા પાક મા બાપને આબરૂ એ કાઢે.
હાજુ
એટલે દેવ હાલે ને એ પ્રમાણે જરૂર આસવશો તો જગતમાં પાટ ઉપર કોઈની આબરૂ જઈને ટીના ભાઈ જહ નહીં.
મા
આવું મારું વગાની માતાનું કહેવું છે. તે મી તો આલ્યું છે ને મારું તો કદાચ જેટલું ગાન રહ્યું ગઈને જઈને બતાવીને જઈશું કે હું બેઠી એવું પ્રમાણ કદાચ આલ્યું છે મી તો.
આલી વાત
એટલે અનિલભાઈ તમને અત્યારે સિક્કો મારી દીધો, એના પછી જેને મારો એનો મારે, પણ તમારો સિક્કો મેં માર્યો છે તારે
કમા
આમાં
કશામ કે તમારા વગણા રહ્યા હતા તમારા વગણા હું આવીશું.
હાજુ હાજુ
ત્યારે બે બાજુ ભેગું થઈ છે અને મારા નવ વખતનો પાઠ છે, એટલે મને તમારો સિક્કો વાજી જેવું હું વગાની માતા કહું છું.
કમા
અને જે ટોપો તમારા ઘરનો પડ્યો છે, ટોપો નહીં પડ્યો તો નહીં, પણ એનો ટાઈમ આવશે ને એને ખબર જ છે.
હાજુ
એનો ટાઈમ આવે એટલે એને ખબર છે કે મેલડી બાવાના ઇતિહાસ પેલી માતા છે ખબર તો મને સહું ને કાં તો ભક્તિનો ડેરો હશે અને વગડે મળેલો હશે, અને તમારા તો દુઃખમાં મળેલો તાણે સરકારી નોકરી અત્યારે આવરાઈ છે. હા, દુઃખમાં મળેલો હશે એ તમારી પરિસ્થિતિ હતી તો કાકો તમારે પૂછજો કેટલો વખો હતો એ ગોમ છોડે દાડા એના કરતા તળી આવ્યા હતા કીધા એટલો વખો પૂછી લેજો.
હાજુ
હું વગાની શીખોતર એવું કહું છું.
કમા
ખાવાનું તો હવનાવટીના ભાઈ ખાતા વળવું તો
સાચું મારે.
કે તમે આવું હું માતા દીપીભાઈ કહું છું, બીજું વધારાનું કહેતી નહીં, પણ બહુ મારા આશીર્વાદ છે કે તમે તમારા બે ઘરોમાં, તમારા ઘરોમાં અને જે અસલ બધા ઘરોમાં કદાચ મારા આશીર્વાદ છે વઘારની માતાના, તો એનો સમય આવશે એટલે એનો વળ પડી જાય
સાચું સાચું માં.
હાજુ
અને એનો ટાઈમ આવશે એટલે કોમ કરી દે. પણ આ ટાઈમ આવ્યા છે, આવતો ટાઈમ આવશે આવશે એટલે એવાના ઘેર મજાનો દાડો આનાથી હારા ખારો હ. આવો મારો વઘારની માતાનો
દયા રાખજે મારે બધો કરી માં.
કે તમે મારો તો ડીપી દયા છે અને હું તો હરખથી ધૂણું છું.
સાચું મારે, દયા તો સાચું સાચું મારે.
હા
કોઈ પુષ્પળા બે ગણો ખાવા થઈ બેઠી ના ભાઈ,
સાચું સાચું
ના ના મળી
આ તો કદાચ તમે મને બોલાવે હું મારા ત્યાં ધૂણવાના એક વખત બોલી બીજું બોલતી નહીં.
હાજુ
અને જે હું બોલી કે તમે ભાઈ શું
અમારે અમારો ભાવ હોય ને
માં.
એ તો વઘાર ટીના ભાઈ ઘણા મારા શૂટિંગમાં ટીનો ભાઈ ગાયેલા હું માતા બોલી છું કે ટીના ભાઈ હોનાની નગરી કદાચ મારે મારા તો ના બોલું જગતમાં માતા ના કહેવું.
હાજુ હાજુ
એટલે હું બે હજાર આઠમાં બે હજાર એવા બોલે ટીના ભાઈ છું, બે હજાર અગિયાર તેરમાં બોલેલી છું.
હાજુ હાજુ હાજુ
તે મેં બનાવી એટલે માનો ભગવાન એવું કહે છે કે મારું બોલ્યું પાળન ભક્તિ તમારી બધું પડે
હા
સાચું સાચું મારે.
ના, મારું બોલું હું બોલું તમારું થાય કોઈ થતું નહીં જગતમાં. પણ મારો વઘાની જવું વખત તો ટીનાભાઈ કહેવું છે, હું તો એટલું કહું ભાવ રન એટલે જગતમાં મનન રૂપિયા હશે.
કમા હાજુ
સાચું
અને મારા દેવા વગર તમે બે હાથ જોડીએ કહો તો કદાચ અમે તમારો કોમ કરીએ એટલે માનવાનું જગતમાં અમારા જેવું કદાચ દેવનો તમારા પર દોર છે ને એટલે માનવાની નહીં જેવું કોઈ દાડો કોઈ ના
સાચું માં.
વાત સાચી માતા.
ઉજાગર રાખશું ના થાય ને હારા. પણ પેલા દવાખાને ત્રણ ખાટલા પડે, આખી રાત હાથ રાખવી પડે, બાટલા બદલવા પડે, ના હારું.
હાજુ હા
એટલે સુખના દાડા હશે ટીના
સાચું સાચું
હાજુ નહીં
આપણે એ દાડો લાવવો નહીં, કોઈનોય નહીં. હવે કોઈને લાવવો હું તો માતા પહેલા ટીના ભાઈ શેરો જ મારું મારી બધા કદી દવાખાનું ના આવે, એ મારા ઇતિહાસ છે.
હાજુ
ખોટી વાતે દવાખાનું કોઈને સળવા ના દો.
કમા
કશા હું પોણીવાળી માતા તો પોણી ઉતરી ટીના ભાઈ મટાડું છું, બીજું કોઈ મને આવડતું નહીં.
હાજુ
હું કોઈ બીજું હાલતી નહીં, મારામાં બીજું કોઈ સયા નહીં ટીના ભાઈ. હું પોણીમાં પાતળી થઈને પહેરી જાઉં અને શરીરમાં ઉતરી કોઈની નસ ખોલું એટલું મને આવડે છે.
હાજુ
એ તો મારા વઘારની માતા કોઈ આવડતું નથી ટીના ભાઈ.
મારી તારા તો બધું આવે.
એટલે મારે વઘારની માતાને એવું કહ્યું ટીના ભાઈ, આ તો આશીર્વાદ અને આ તો મજા અને આનંદનું છે. આવું મારા દેવનું કહેવું છે. જેને અમે જ ઉજાગરો કર્યો હ, જેને કે તમે કદાચ ટાઈમ બગાડ્યો હ અને ડીપી કદાચ વાટ જોઈને બેઠા હોય ને,
કમા
માં.
તો એને હું વઘારની માતા એવું કહું છું, એના પ્રમાણે એનો કદાચ અત્યારે જેટલી વિચાર એટલું મળી જાય.
હા
સાચું
બધા આટલી વસ્તી બધાને કે જુદું જુદું નહીં કહી શકું, પણ એટલું જરૂર કહું છું, હવાના વિચાર પણ હવનું મળી જાય એ માતા હાલ દે.
હાજુ
તમે ગણો, મુગાની જવું ગણો, ટીનુભાઈ ગણો, બધા ગણો, આપણા એના મોઢમાં બેઠા છીએ.
હાજુ
એટલે ભાઈ એને બહુ ભોન છે તો મારા અવસરમાં ફૂલ આટલો બધો વેર્યો છે. હમી વાત એક દાડો ટોપું કરી દો, પણ ટોપાનો બદલો તો ડબન ધણીને ત્રણે ગણો આલ્યો છે. જો એનું પ્રમાણ ના રાખું હું શીખોતર દઉં વખત ના કહેવાય. અને ભાઈ હવનો આનંદ છે એ પૂરો થાય અને હવના આનંદે કદાચ ઢોલ વાજ્યા છે ને એ બાબા આપતા રહ્યો કે તમે ના બોલે કે બે અવસર કે તમે કરવાના મોદી સમાજમાં લેવાના છે, એ ટીનાભાઈ તૈયારી રાખજો તો કદાચ ના ઓર્ડર લાવ માતા ના કહેવાય.
કમા મામા કમા
આ ગેરંટી મારી. અને ચોથો મહિનો ના બનાવું ને તો મને વઘારની માતા ધૂણી હતી.
અને એમાં જે હાલો આ પુરાવા વાળી ડીપી ભાઈ જવું છું.
માં
પ્રતાપ માતા બોલી પૂરું પાડી આલ્યું.
માં માં માં
આપણે હારા ઢોલ વગાડવાના છે, ખોટા વગાડતી નહીં.
દયા રાખજે મારે.
જે જેની મરજી છે, જે જેનો આત્મા છે એ પૂરું થાય.
દયા રાખજે માં.
સાચું મારે,
વધારે બોલીને કોઈ ના થાય કે તમે મને નહીં આવડે.
સાચું.
ના બરોબર.
હું પૂછ્યું માતા અડતી નહીં ટીના ભાઈ.
હાચું.
પૂછો કદાચ હું રસ્તો બતાવવાની એ મારો નિયમ છે. મને વધારે બોલતો કે ભાઈ આવડતું નહીં, ખોટું ભાગતી નહીં, ખોટું ભોગવા દેતી નહીં. મારો વઘાની માતાને આવું કેવું છે.
પૂછવું હોય તો આમાં પૂછી લેજો. પૂછવું હોય તો કોઈને બોલાવો.
કે કેતનભાઈ જો હું તો માતા એવું કહું છું, શારે બાજુ ભેગું કરી વેણ ના બન્યું,
આમાં આમાં આ વધાવોમાં
વધાવો
બધાવો છે વેણ બનાવવાનું છે, બધાવો થયો.
સમાં વેણ
સ મારે.
તે વેણ એવું કહે છે ધણીનો અવસર.
આમાં.